નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે નાબાર્ડના નવા કાર્યાલયનો કલેક્ટર એસ.કે. મોદીના હસ્તે શુભારંભ. નર્મદા જિલ્લામાં રાષ્ટ્રીય કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકના નવા કાર્યાલયનું જિલ્લાના કલેક્ટર એસ.કે. મોદીના હસ્તે રાજપીપળાની સંતોષ ચોકડી વિસ્તારમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાબાર્ડના ઉપવ્યવસ્થાપક નિર્દેશક ડોક્ટર એ.કે. સુદે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વર્ચ્યુઅલી કાર્યક્રમમાં હાજરી આપી નાબાર્ડની કામગીરી અને તેના દ્રષ્ટિકોણ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. નર્મદા જિલ્લાને આકાંક્ષી જિલ્લો તરીકે ભારત સરકારના નીતિ આયોગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. એસ્પિરેશનલ જિલ્લો હોવાથી અહીં વિકાસની અનેક શક્યતાઓ રહેલી છે. નાબાર્ડના નવા કાર્યાલય દ્વારા જિલ્લામાં કૃષિ, ખેતી પર આધારિત વ્યવસાયો તથા ગ્રામીણ વિકાસ ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપવાનું નિર્ધારણ કરાયું છે. નાબાર્ડના નવા કાર્યાલયના માધ્યમથી નાણાકીય સાક્ષરતા માટે તાલુકા અને ગ્રામ્ય સ્તરે જાગૃતિ શિબિરો યોજાશે, જ્યાં ગ્રામ્ય વિસ્તારના નાગરિકો, ખેડૂતોને બેન્કિંગ તથા સરકાર અને બેંકની ડિજિટલ વ્યવસ્થા વિશે માહિતગાર કરવામાં આવશે.